કાકા.
યો હલે.
લે થાચ્યા કુચમ હુઈ જો.
યાર, રાતે ફોન હતું થાજો, બોલ શું કામ હતું કે?
હા? બે બે વાત કોઈ કોમ છે તમારું.
શું કામ હા?
લાવ 5000 પડ્યા હોય તો.
એટલે તાર કાચી કોનુડો અંબાજી કે 5000 લઈ જઈ, તારે હું કરવા એ?
કાકા, જુગાર રમવા જાવું.
તું તાર કાચી પર દેવાળો પૂછો, મારું વાત વાત કરી તું.
તો વધારે છો માજા, 5000 તો માજા લાવ કે પડ્યા હોય.
પેલી કોનુડામાં પોચ લઈ જઈ, તું હવે જુગારમાં પોચ લઈ જા.
માર કાચીને પોચ આલ્યા અને હવે મને નહીં આવે એમ?
એટલે રોટલા ખાઈ હતી ખવડાવતી, એમ તો પોચ આવવા પડી.
તે આપણે કમાઈને આલા તાણી ખવડાવી છે.
પોચ ના મળી યાર, ના મળી, તું રવા દે, જતો રહ્યો અહીંથી.
કાકા, લાવ.
હું એક વાત કહું, જુગાર તો રમવાની મારે ઈચ્છા જબ્બર છે બોલ, બધા કાચી 12 મહિને જાય તારી એક દાડ જુગાર રમવામાં મળે હે. આપણે બે રમશું હમા હમા.
આપણે બે નહીં રમવાનું, હું તો જાઉં મારા ભાઈબંધો જોડે રમવા.
તો ભાઈ બરોબર, મારે જુગાર ના રશિયા પા.
એક કામ કરશે કાકા?
હા.
ઈયન ભેગું રમવા જાવું આપણે?
તો બોલાવવા પડશે એ તો ભાઈ, હમણાં નહીં આવે એ તો ભાઈ મોન માગી.
આપણે બે ભેગા થઈ અને ઈયના પૈસા જીતી જાય.
હા.
તમે આવી તો ઈયન બોલાવો, આપણે ઈયન ભેગું રમીએ જુગાર હળો.
અન્ય કરવાની.
અન્યાય કરીને તાણી તો પૈસા હી હતા, તા અન્યાય કરીને પૈસા જીતી જવાના ને આપણે, તાન તો પૈસા વાળા થશે.
તું એમ કર, તારો તારા ભાઈબંધને બોલાવ, મારા ભાઈબંધને બોલાવો અને આપણે રમવા જઈએ.
કાકા, હીરા મારા ભેગું જ રમી, હીરા મોટા ભેગું નહીં રમી.
એ તો પોલે લાંબા નહીં યાર.
નહીં આવી મને, તમે તમારા ભાઈબંધોને બોલાવો ને, એક કામ કરો.
આ તો મારા ભાઈને બોલાય એમ હું બા તો આવી જાય પા રશિયા આવી રમવાના.
તો એક કામ કરો, તમે એને બોલાવો, હું બાજી લઈને આવું.
હા, તો બાજી લઈને ના જાય.
હા, તમે એને ફોન કરીને બોલાવી દો.
હા હા,
આજ તો બધા પૈસા જીતી જઈએ એના.
બધા જીતી જવા.
હો.
હા, તું જા.
હું બાજી લેતા આવું.
હા હા, જલ્દી આવજે.
હા હા, સારું સારું.
શું કીધું? હા, તને ફોન કરું, પથુજી કરવા દે ફોન. હલો, પથુજી બોલો.
હા. હા, બોલો.
એટલે આપણે જુગાર રમવાનો એક પ્લાન બનાવે, આવશો કે નહીં આવો?
તમારા ફોનની તો વાટ જોઈ રહ્યો તો હું કઈનો ચારનો જોઈ રહ્યો વાટ અઠવાડિયેથી.
એવું એમ? મારા ભત્રીજે નક્કી કર્યું બધું જુગાર રમવાનું.
ચોકા રમવા જવાનું હોય?
એટલે તમે આવો તો ખરા, જગ્યા નક્કી કરી આવીને હાલો ને.
આ પૈસા બહુ ભેગા છે, હમણાં એરંડા વેચાય થપ્પી. હા, કે આવી થપ્પી થપ્પી.
એવું એમ? હા હા, તો તમે આવો. શું કીધું?
અચ્છા, જગ્યા આપણ કહો.
તમે જગ્યા તો કઈ છે તો કોઈ આવો ખાલી યાર.
આપણે જૂના રમતા દીકર.
હા હા, ઈકણ આવી જાઓ.
હા, ચાર પાંચ બંકા હારા લેતા આવજો રમવા.
આ બંકા તો યાર ખાઈ જાય વાહી.
હા, હારું તા.
હા, પેલા કાચી જઈએ કોનું રમવા, હવે તો મેં રમવાનો પડ્યો અમારે.
હા, એ કોનુડો કૂદે ને આપણે બાજીમાં કૂદીએ.
હા, એ હો કોનું કૂદતી ને હવે આપણે બાજીએ કૂટી, બરોબર?
હા હા, એ હા હા
આવી જાજો કીધું જલ્દી, પછી ગરદી થઈ જાય, નંબર નહીં આપો.
હા.
હા, ફટોફટ આવો. હા, ત્રણ જણા થયા. હા, જો ચોથો આવી જાય ને તો રમવાની મજા આવી જાય. તો લાલભાઈ ફોન કરવા દે.
હલો.
હા, બોલો બોલો.
લાલભા બોલો.
હા, ટલુભા બોલો.
અલ્યા, આપણે જુગાર રમવા પ્લાન બનાવે, આવો છો કે નહીં આવતા?
હે?
હે નહીં, જુગાર રમવાનો પ્લાન બનાવ્યો છે.
એટલે એવું કોઈ જુગાર રમવા, એટલે આ ચોકન રમવાનું?
આ બાજુ જૂના અડ્ડે.
જૂના ડેમ?
હું છું, મારા ભત્રીજો છે અને પેલો પથ્યો છે.
પણ ઢોલુભાઈ, એક વાત કહું?
હા.
હારું, પૈસા ને તંગી તો છે હારું.
અલ્યા, તમે શું યાર બુંદી મારો હો?
હારી.
12 મહિને એક દાવ રમવા મળે આપણને.
એટલે વાત સાચી, પણ મને હારો હરખ તો જબરો છે, બોલો.
તો ગમે તે કઈ વોક કરો યાર.
એક કામ કરું, હારું હેડો, હું કોક કરીને આવું.
હા. શું કોક કરી? ગમે તે કટલો કુટી તમે રમવા આવો.
હા, હું તો કહું તાણી.
12 મહિને એકવાર રમવા મળે અને એમાં તમે આવું કરો હો.
વાત તો સાચી હો. હારું, કોઈ ગમે તે કરું, હું લેતા આવું હેડો.
આ પૈસા વધારે લાવજો બા, 50-50 હજાર રૂપિયા લઈને આવજો.
હે?
આ જૂના અડ્ડે આવો.
કેમ એટલા બધા માપના નહીં સાલી?
એટલે આ 12 મહિને એકવાર રમવા માપલા માપલા કરો યાર.
એટલે પણ યાર હવે કાઠું છે, હારું કોક કરું હેડો.
કાઠું તો બધાને કાઠું જ હોય, કોઈ પોસું ના હોય.
હારું કોક, હારું હેડો, કોઈ છે નહીં પણ.
જલ્દી આવો.
હા હેડો.
હું કીધું, આ બીજો કુકરા હોય તો ભાઈ ભાઈ લેતા આવજો હોય તો.
હા હા દે. આનું પોર રમ્યા તા ઈ કર.
હા, સારું હરો.
હા, હારું હારું હારું. યા.
હોત લાવે ભાઈ, ના હોત કોઈ નહીં, બરોબર?
યા વાંધો.
સારું હરો. હા, ચાર થયા હી. ચાર તો 400 બરોબર હમી.
ઓ સરપંચ, આ વાવ કે કોમ છે થોડું.
લ્યા, હું કોમ કે જલ્દી જલ્દી.
આ જબરું કોમ પડ્યું છે.
હું થયું કે?
હવે મારા પડ્યો છોકરો મોદો હસવાનો અને પૈસા તો હી નહીં.
ઓહો,
હું સરપંચ જોડે જતા હોઉં, થોડી પૈસા આલી તો પછી પાછા આલી દેવ હું આવશે એટલે.
બહુ બીમાર? હા,
બીમાર થઈ ગયો હોય ને, મારા દેડા ભરાવાના હોય, પછી તમે પૈસા આલ્યો એમ. હાલ નહીં હવે
એવું છે. ચેલા જોતા હતા તે?
જો તારા દવાખાનું કોમમાં દે 50,000 એક આલો કી.
તું હારા ટાઈમે આવી ગયો, નકર હું હાલ જ હવે જાતો તો, હું બેંકમાં જ જતો હતો અને ઘરને તાળું મારી અને હવે 5 મિનિટ ના તો હમણાં બેંકમાં જઈને હાલ પૈસા ભરી આવો.
ચોકન. હા, તો આલો કી તાન મને.
એટલે તારું જોયું આમ ફાઈનલ થી
ફાઇનલ થી 100% મારે જવું પડશે હાલ તાત્કાલિક. હું કરું?
ઓવા પાવ, નકર હોમાં આટેમાં આવે પાઈ.
ના ના, એવું નહીં કશું. સમજો વાત.
હા, તો પાછા ચાણ હાલે પાઈ.
તમે એના ભરા તમે પાછા આવજો તરત.
એવું એમ?
ઓવે
એટલે માતાને હાલવા જ પડશે એમ ને હવે. ઓ માચું કેજે પાવ.
હાલો કી. સાચું સાચું. શું કરતા સરપંચ જોડે ના જજો જો કો.
આ તો છોકરા ન પડ્યું એટલે હવે મારે હાલવા પડશે તમે પૈસા.
હાલ.
આ પૈસા લઈ અને બારોબાર હવે બેંકમાં જતો હતો, હું હવે પાછા જઈને મેલી આવું.
હા, આ તો તારા ભગવાનને કરું તાકડે મેળ મેળ થઈ ગયો.
આ તો તું આવી ગયો, સારું કર્યું.
હા હા,
એક કામ કર, પછી થોડા રાખ ને ઓછા રાખ.
દવા કોઈ 50 આલો કે ભાઈ પાછા જ આલવાનો એના ભરે.
અલે આમ તો મારો થોડો બેંકમાં નાખ્યો તો સારું હતું.
એ તો પછી નાખી દેજો 50 50 હું આલું એટલી. આ તમારે પાછા ના વાત કરું કાલ તો પાછા હું વાત કરો હો.
હા લે લે, લઈ જા ને છોકરાની દવા સારી કરાવજે પાવ.
આ તાત્કાલિક તો ના કમ્પ્લીટ કરાવો.
શું કહું?
આજે ના સરપંચ.
પચા ઈ પચા.
એવું એમ?
ઓવા ગણી લે, હાથ માર લે મારો હોય તો.
ના ના, તમે ગણ્યા એટલે મને વિશ્વાસ છે.
હો.
હા, રોડો.
અને દવા હારી કરાવજે પાછ, જા જા જલ્દી જા કે દવાખાને બંધ થઈ જાય હો.
હા, આવજો સરપંચ.
એ હા.
હા, મારો મેળ આવી ગયો. મેળ પડી ગયો. આ ચમ જીતી, આ જો બધાના જીતીને સરપંચના તરત પાછા જો ખાલી.
70,000 લઈને જાઓ, 70,000 રૂપિયા. આ 70 ના મૂળ માં ભજુ પર ડબલ કરીને આબુ હો. આમ પેલા લાલ લાલ લાલભાઈ ઠેકડા અમે 50. તું જો ખાલી એ ડગલ કરવી ને, લોક રમાડું ને ત્રણ પત્તે રમાડું, રમી રમાડું, તમે જો. અને એવા રમાડું ને કે કોઈ રમવા નોમ ના લઈ. અમારા પાસે જીતવા વાત કઈ લઈ રહ્યા, કદી તોલે ના આવે. આ ભત્રીજો કેટલે રહ્યો? અને રોડ પર કીધું તું રોડ પર છે, રોડ પર જવા દે મને. આવી ગયો છે. આ ભત્રીજો કેટલે રહ્યો? હજી આ નહીં લે રહ્યો તો રમવાની બી આવી ગયો બારોબાર. આ કેટલે ગયો તો યાર તું તો?
લે કાકા, હેડ તો જો તો બસ વાર તો થાય થોડી કે.
બાઈક ના લઈ જવાય આપણું?
નતું લેવું બાઈક હું આ મને ચો ફાવે હે યાર.
ચમ? તને કોઈ આવડતું નહીં બોલ, સાયકલ હમી આવડતી નહીં.
આ લઈને આવ્યો છો.
હે લાયો? આ પેલા બે ચમ આયા નહીં હજી?
એ તો તમે શું કીધું તું યાર?
કીધું કે બાર બાર અડ્ડે આવીએ.
લે હડો તાણ.
અડ્ડે હેડો.
લે હડો.
અરે લાલભા, તો ચાંદની વાત જોઈ રહ્યા, તડકે ઊભો ઊભો કાળો પડી ગયો.
હા. અરે યાર, પણ મારે એવું હતું, પૈસા નતા તો થોડું પૈસાનું સેટિંગ તો કરવું પડે કે નહીં?
આમ આખો દાડો રમે એટલા જ લાયા હો ને.
અલ્લા ટેન્શન છોડ, હવે તો પૈસા પૈસા છેડ.
એવું? પેલા ટોલું ભા કઈના ફોનમાં ભોગા કરી.
હો હેડો. તો ઘરે જતા એમ કશું બાળા ચોથી લાભ તાણી.
સાચી વાત.
કાકા, શું તે રહ્યા તમારા ભાઈબંધો?
હા, અલ્યા આવશે, શાંતિ રાખ કે રમવા તો રશિયા છે પા બે બે.
પછી આપણે બેન રમવા ના થાય એકલા નહીં યાર.
ના થાય, ના થાય, ના થાય, આવશે આવશે આવશે. ફોન કરજો.
કરો ફોન કરજો, છેલ્લે રહ્યા યાર.
હેલો લાલબા, કેટલા રહ્યા યાર?
આ રસ્તામાં તું હેડે જ આવું છું.
અલ્યા જલ્દી મારો કેવું હોય?
આમાં બે બે ભેગા છે, ટેન્શન ના લે, હાલ જ આયા હો.
હા, મારો ભત્રીજો ઉતવાડે થયો છે.
એવું છે એમ?
ઓવે ઓવે ઓવે, તમે તો આવો પછી તમારી વાત છે.
તને શોખ થયો છે આજ પૈસા આલવાનો? એ હાલો, આવો, આવો.
ફટોફટ આવો, ફટોફટ આવો જલ્દી.
આયો, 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 એટલી વાર.
હા જલ્દી આવો ફટફટ. આવી છી રસ્તામાં જ છી.
આ બાજુ આજ તો વધેરી લેવા છે આજ તો.
70 લઈને આવ્યો, એક ચાલી કરવા નહીં.
ડબલ કરશે આપણે. હા, આ બાજુ હળો.
ઓવે આ બાજુ.
લાલભા, હારવાના જો હો પૈસા.
હા બોલો. અલા રતાશી નેટ નેટ લાવ્યો સરપંચ જોડે, ચીવરીત લાવ્યો, મારું મન જોડે છે. પણ આ તો ઓનારે ડબલ કરીને સરપંચને કેવું લ્યો સરપંચ, એટલે સરપંચ ફેરથી કોમ કરે. લડો લડો, આપણે હાલ જુઓ.
સાચી વાત. પછી આ તો ચેવું ઉજ્યું વરસાદનું જોજો ભાઈ.
અને કાકા ભત્રીજા ખાણ ઉપડી છે ને ખાણ ઓનેથી પાછી નાખીએ.
એનો ઈયન પેલો ભત્રીજો કૂદો વધારે બોલો.
આ પૂરા હેડો ખાલી તમે.
હા
આયા આયા, બે બંકા આયા, બંકા આયા.
લા દર વખતની ગોળ આઈ ગયા.
હા ચલો બા.
આવો આવો આવો. અલ્યા, 12 મહિને વાટતી બેના આઠમની 12 મહિને થી
તો ભાઈ
હે હે આજે તો એટલા બધા પૈસા લઈને
તાણી.
લે
તમે તો લાયા, પણ હાલે તો આ ઢીલો તા હેડે આવી
આવ્યો છું.
લે, અમે જગ જાહેર કોઈ નહીં કરતા. આ રે જો બંડલ જોવું હો?
લાયા છો ને?
લે.
ના, નહીં જો મેલો ને યાર, તમે જિંદગી પહેલા પૈસા ભાયા એક તો.
હું શું કહું?
લે, આ એરંડા વેચી લાવ્યો, ધપી જો તમે.
એવું હે?
ઓહો,
હું કહું મારે તો કેવું ને હું કેમ લાવ્યો.
હા.
એ આ બેઠો.
પૈસા ગમે તેથી લાય, રમવા લાયા ને બસ તા
હા ભાઈ, આવી તો જોતા નહીં પા બૈરંગ ખોલ પા.
થોડા ખાલી ભાડા પાછું જવાના આલજે.
બધું બાજી કાઢજે, બાજી કાઢ, બાજી કાઢ.
આમ બાજી બતાવજો તો બે જણા નિશાન કરીને તો નહીં બેઠા ને.
અલ્યા, કશું વાયરો નિશા કરી બેઠા ભાઈ, ના રમવું તો ભાઈ જતો રે ભાઈ.
ના જોવું તો પડે જ કીધું ભાઈ, એવું થોડું હોય.
ઓવે કોના પર વિશ્વાસ રાખો, જુગાર વિશ્વાસ પર ટચી રહ્યો.
વિશ્વાસ તો અમર ના રખાય. આ તો છે તોડો છો નવી છે હો.
નવી છે તાર.
એ નવી પેટી બાજી લઈને આવ્યો યાર, તમે શું?
આ જો બંડલ લે.
આ અમે લઈને આ પેટી બેંકમાં કાઢીને લાવ્યો છું, બેંકમાં હી.
હો, તમે બેંકમાં કાઢી લાયા પોતા, અમે કોતા કે મોહરે કાઢી નહીં લાયા.
હાલો.
ઓ બા, હા,
પૈસા તમારા ભાઈબંધો ઘણા લઈને આયા.
હોકે લઈને આયા બધા, આવીને જ જવાના, ચિંતા ના કર.
આપણે જીતવાના.
જીતવાના જ છી.
હા
એવા રમાડવા હોય ને અમારા માતાના કોદા જિંદગી પર પૈસા પત્તર છોકરા રમતા હોય ને તો છોકરા ભેગું રમવા ના જાય, એવા કરી મેળા તું જો.
હા.
હો ભાઈ, બેંકમાં લઈને આવી ગયા.
એટલે એ બે જણા હું વાતો કરો કુચુર પુચુર.
હા, એ તો વાતો એ કરતા હતા કે અન્યાય નહીં કરવાની, એ વાતો બીજી કોઈ તમારી વાતો નતા કરતા અમે.
હા આ ઈ બરોબર. હા તો બરોબર, એટલે ચાલુ કરો હળો તારે.
અબે આ નાનો છોકરો છે ને ઉલ્લર એવી નહીં પાડવા પાછી.
ઉલ્લા ના પડે આપણે યાર.
હા, આ તો યાદ આવ્યું મને આવું.
એ ઉલ્લા પાડના કાળુજી શું આયા યાર?
નહીં યાર એમ.
એ અન્યાય લાઈ નહીં બોલાયા.
એટલી બોલાય નહીં એમ? વાત સાચી.
ઓવે, હા હા,
ના, હું શું કહું કાકા, ચેલા ચેલા દાવ રાખશે?
હો હો, રાખો ચકરી
ચકરી ના હોય કાકા.
લે, આ તો શ્રાવણ મહિના ચકરી ના હોય યાર.
કોણ જોઈ લાવશો?
તો દોમ રાખો, ચકરી ના રાખી હોય તો
તાણ પછી હેડો ફટફટ જીતવાના હેડજો,
ફાટોફટ.
ફટોફટ જ ને.
એ આ તો પૈસા બતાવી મને.
પૈસા ના તો નાખતા ફાવી કે
હા, તો કે 20 20 15 15 હજાર રૂપિયા લઈને મને બતાવી લે.
લે
કાકા આપડા કાઢજો.
લાખ રૂપિયા છે, 15,000 વાળી.
યાદના ભાઈ લાખ રૂપિયા વાળી આ પર 15,000 રૂપિયા લઈને આવ્યો તું.
હાલે
આ જો ખાલી
હા મેલો મેલો, એ બધા ઓમ જ આવવાના, ઓમ જ આવશી.
ખૂબ બધા જોયા એ પૈસા આ લઈ રહેજો, ના પાડી.
જોયા કાકા, ખાલી જોયા.
અલ્યા તને કોઈ ના આવડે ઓલાજી, ઓલે ઓલે
જો જો શું
લ્યો મારો, લ્યો મારજો.
ઓલે એમ પર ફરફડો હું આવતો છે વળી.
ભત્રીજા, પૈસા કાઢ.
કાકા એ બધા આપણા જ છે ભેગા.
બે ભેગા એ આમાં અલગ લઈને આવ્યો.
અરે મારા ઢોકા પત્તર ના તું લ્યા.
એ હું છે પણ થોડું અત્યારથી બખાડો નહીં કરવાનો.
આ તમે બધું ફેદી માર્યું.
પણ ના આવડતું શું લેવા લો હતા નહીં.
અરે શીખવું તો પડે કી.
એક તો તારે શીખવું નહીં, સોનમાં રમી કાઢ યાર તું યાર.
હાલો લો અમે
એ તો 5-5 હજાર રૂપિયા રમવા આવી શીખવું છે.
હારો લો, અત્યારથી ઝઘડો ચાલુ કર્યો. લો
તારી જિંદગીમાં ધૂળ પડી લ્યા.
હારો તો હવે મારે રમવું પડશે, મને ખબર પૈસા ચમ લાવ્યો.
તમ લાવ વાળી
લ્યો કાકા, આપણે બેન દાવ મેલો.
તકડી નહીં રાખવી.
ના ના દાવ કાકા,
બસો બસો દમ રાખો.
દાવ જમશે ને તો પૈસા વધારે જીતશે આપણે.
ઓવે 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 ઓવે, દોમ રાખો લ્યા.
દાવ કો દાવ હો દાવ.
તે રાખો, તમે લઈ જ લેવાનો. હેડો
બસો બસો દોમ.
તું તો હો રાખો કી.
તો શું કહેતા, પૈસા ના હોય રમવા આવો લ્યા.
આ એમને લાયા, હેડો હેડો ના.
એ 5000 રૂપિયા હી.
હાલો હાલો હેડો.
કાકા હો હો રાખો, હેડો હો.
એટલે બાબા આપડા ગરીબ છે.
તું હેડો, હમણી ખબર પડશે કોણ ગરીબ છે.
લો આ 200.
લે ગરીબ હોય ને તો આવી રમવા ના આવી.
લ્યો આ લ્યો હો.
પણ હું તો છૂટા જ મેલી હો પેલા.
આ નોટ મેલો, આ નોટ મેલો, નોટ મેલો, પછી તો નાખવા તરત
એ આ પરચુના લઈને જો રંબા તું લ્યા.
પણ આ એ પૈસા જ છે.
નાખી.
લેડો પતુજી મેલજો, હેડો તમારો.
છોકરાના ગલ્લા ફોડી ફોડી રંબાવા ના આવે તમારે.
હા ભાઈ લેજો.
તાણ પઈ
ના મેલજો, નાખો દમ નાખો.
લો
જો કાકા,
થઈ ગયા થઈ ગયા, વિશ્વાસ વગર નાખો તમે તો.
200 200 કીધું તું ને એટલે યાર.
લો બંધ કરો બંધ કરો, ખબર પડે.
લ્યો કાકા, હેડો તમારો. બંધ કરો, બંધ કરો કાકા. કાકા ના, હું જોઈ લઉં.
હેડ ભાઈ, નતું જોવાનું લ્યા, ખોટું જોઈ હતી.
ના ના, મને જોઈ લેવા દે. એક નીકળી જાય ને ખાલી એક. આવ્યો હું કાકા.
હા
લ્યો 400,
200. હેડ હેડ
ઓહો હો હો હો, લ્યો તાર બસ હેડો.
લાલબા હું જોઈ લઉં ના કારે આપણે બેના ને.
આ જુઓ તાર ઈ જ ના થાય.
જોઈ જ લે, ટક્કર તાકાત નહીં મારા અમુ.
ઈ તો ભત્રીજો તમારો જોઈને આવે એટલી
હોકી આવ્યો
આ જોજો
એમને જ બધા.
જ્યાં કીધું ટક્કર તાકાત નહીં પછી જાય.
લ્યો 400,
હેડો હેડો બસો હું જોઉં.
હેડ જો જો જોયો જોયો જોઈ જ લઈ આર્યા, મને કોમ નહીં.
જોજો ને આ બે આ બિલન કરે ને આવે હ મિલી ના દેતા પાછા.
ના મેલું, શું વાત કરો? તું મારા જોડે જ આવવાના પા. કેટલા નાખવાના?
400
400, 400.
400 લ્યા.
આ 400 લ્યો.
લ્યો 400 હું આવ્યો કાકા, તમે જોઈ લો.
હું જોઈ લઉં, જોઈ લો, મારા પર ઠેકડો આવ્યો છે. કઢાળો છેતરી ગયો.
તમે કાકા, અમે તમારે એવા જ પત્તા આવી.
તમે બે આવો, હું જઉં.
નાખો બીજા લાલબા.
હા નાખું નાખું લો 400.
કાકા
બતા બતા બતાય, તું જૂનો નવો ખેલાડી છી. ખોલ તો આવી પડશે.
ખોલાઈ દઉં?
ખોલાઈ દે, ખોલાઈ દે, ખોલાઈ દે, ખોલાઈ દે,
ખોલો. 400.
ખોલાયું બસ, હવા નીકળી ગઈ.
ખોલ. કશું હવે નીકળી નહીં.
હાલ્યો તાર
મારા હું તકડે તો ખબર પડો જ. કાજો
લ્યો
એ
હેડ હેડ.
લ્યો
લ્યો,
લ્યો.
વાહ વાહ વાહ.
ખબર હતી, ખબર હતી ક્યાં અરે પૈસા ખોરાવશે. અરે
પહેલી જ બાજી કાકાજી.
પોલીસ પોલીસ
બીજી પહેલી જી.
કહેતા હતા ને, આવો આવો.
હવે મોટી મોટી પૂજો ખાલી, મોટી પૂજો ખાલી. તું જો,
હા હેડો.
તું ખાલી
આ તો એવું મતલબ ખાલી હરખા કરી દે.
આ તો જૂના ખેલાડી ફૂંચી ફૂંચી ખાઈ જાય એવું લાગ્યું તો
ખાઈ ગયા આવું ખાઈ
હુંદેડો હે એવું
ઉંદેડા જેવા એ. હા હેલો મેલો દાડો
જોકી.
લોક મેલ લ્યા પથરી જા.
તમારો.
તમારો નોખો મેલો કાકા. જો મારો ફોન એકડ્યો હો લઈ
લે લે હો ને કરી વાર મેલે
લે લાલપા તો ઢગલો થઈ ગયો.
ચાલો ફોન આગળ ખેંચી લો ભાઈ.
લીધા લીધા.
લે લો ના
તેર લઈ લઉં.
નહીં લેવા મેલ તું પડી યાર.
નાખો નાખો.
કલાજી ભાઈ, કલાજી
માલાજી મારે જો થપ્પા થયા 200 ના બીજા.
ભોલું, આ ધોતી મેલીને જવું પડશે હો.
હાલ્યા. તાકાત નહીં કઈ ચાલે.
ના
કાકા ચાર ચાર.
લો ભાઈ, ચાલો વાનું બંધ કર્યું.
બોલ બકે મારે થઈ ગયા.
લો વાનું મારે થઈ ગયું.
આ રે 200 જીતેલા એ.
અરે જીતાઈ પાવરમાં આવી ગયા પા.
આ 200 નું હેડો.
હમણાં લઈ જાય જોજો.
હેટ હેટ પાછું મારા અરે
લો 200.
આ હવે ભરી 500 નું હેડજો.
પાવરમાં હેડે લે આર્યો.
તમે
છોડતો શું?
પાછું જેડો પછી પરચું તો નાની પાડી યાર, ફોની નાખો કે વચ્ચે ખબર હતી તમે છોકરા ગલ્લામાં લઈને
ત્યાં તોડતા નહીં ભરો. લે આટલા હી જ. લો
તો
આમાં ખબર હતી.
એ 200 આ હેડો જોઈ લઉં નહીં
જોઈ લો, તાર ના કરવું હોય તો જોઈ લ્યો.
ના જોઈ લો, જોઈ લો.
ભાઈ નાચેલા પૈસા લઈ જાવ, આ છેલ્લી વખત કહું.
આપણે લઈ લેતા હોય તો.
હાલો હાલો, આટલે ખત હાલો.
Hat hat hat.
હા હા નેકળ. હા રાજા નીકળ્યો.
હા હાલો ફો તમે
જો ભાઈ આ હજારનું બંડલ હો, 1000 આયા.
હજાર હજારનું બંડલ હે.
મારે જોઈ લેવું પડશે હો કાકા.
જોઈ લે જોઈ લે.
તને એક ચાર ગણીએ.
હાસુ હાસુ
એક નીકળી જાય ને ખાલી એક.
જ્યાં જ્યાં
જ્યો
જો
હેલો,
500 બેન કહ્યું. 1 2 3 4 5 500 નું હરો કર્યું તો તાન કાઠું જ છે.
તમે કર્યું તો કાઠું કર્યું હો. અમે જોઈ લઈએ ભારો.
તમારા ઘરના નળિયા પગના તળિયા નહીં રાખો, રાખજો પા.
હા
આ હા હા હા, એક આવીએ ને એક
હડો હડો, બહુ લગતા હતા, બહુ ચકતા તમે હેડ ભાઈ.
ગયા અમે તો પથું
લો 1000 બીજા હાડો.
સાહેબ બીજા છે, આ લોકો કાળો લાવ્યો છે.
છોડવા જ દે આ તો લાલભાઈ એને.
જોઈ પડશે જોઈ પડશે.
પટાવો પટાવો.
માર પાન ખુરશી તો આવે પડે અહીં નાખવા જ છે આજ તો.
આપણે હું હાલે છૂટ્યા ના કરો.
મને તો જોવા દો કાકા. નાખો કાકા, નાખો નાખો
શું બીવા નાખો કી
એક એક લો ભાઈ 1000 મોહારો.
બીજા
લ્યો. પતુ પતુ
આર્યો નાખો નાખો નાખો.
નાખો કાકા, નાખો. આપણા જ છે કાકા, નાખો.
1000
લો
લે આ કાકા, આ પથ્થું છે આર્યો,
પથું પથું બીવો લે લે 1000
લો બીજા 1000
ખોલાવ
પથ્થું છે આર્યો. કોઈ દાડો જોઈ જોઈને બાજી.
ખોલો.
પહોંચી ને ગણવા દે ભાઈ, જોવું પડે ભાઈ.
ના પોતે છે યાર.
હા, જોવું પડે તો જોવું પડે, જોવું તો પડે.
તાન ભાઈ હેડો.
ખોલો
મેં ખોલાવ્યું, મારો વખત ચાલે.
તો એ આવું છે. પોકતા હોય તો લેજો,
ના ભમરાના નાખા નાખા કરી તું આખો દાડી.
મેં કાકા કહીએ કીધું તું ના નાખશો.
નાખો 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 કાકા, જીતી જાઉં.
પણ પોકતા નહીં
શું છે?
કાશો પોલીસ લઈને આવે યાર. પતી જા પતી જા, કોઈ કરવું પડશે હવે આપણે.
ઓય મને કે પેલા પોલીસ પાસથી આપણે થઈ જા.
થઈ જા. હા જોજે આ તો જેટલું બંડલ ઢગલો
લ્યો કાકો ભત્રીજો જ્યાં.
કરવું હવે.
ટીપો લાલબા હેડો હવે તમારી આઈ.
ચાલ આ ટીપી કયો ના પાડી
ઓલા ગોઠિયા બે
કેટલા પડ્યા હવે?
ભાઈ ગમેલો હાલો હાલ્યો.
યાર ભાઈ
આ ભાઈથી રોકજો.
ના એમથી નાખું, ચિંતા ના કરો.
હેલ્પે ના છોડું લાલબા, હેલ્પે ના છોડું.
શું બોલે
10 રૂપિયા હાલજે, 10 રૂપિયા ના.
એ તું જા ને ગંધ મારી, તું સોનમાં જા. 10 રૂપિયા ની આવે.
પણ પીધેલો તો કેટલો પીવો હો?
10 રૂપિયા તો હાલ.
10 રૂપિયા ખુલ્લા કોઈ પણ હે.
એ તું મોન ના લે, હાલ ના કરતું અમે.
નેકર લેવા
હા કાકા, 10 રૂપિયા આલજો બા.
એટલે ગોમના નોમથી મળે છે અમે.
એ લાલબા, કાઢો કેવા નહીં યાર હજી.
કાઢી લે ભાઈ, કાઢી હતી.
લે મેકાય હ.
ના કોઈ.
એ ભાઈ જતો ને પછી હાલશું, જા જાજે હોશે રમવા દે.
ત્યાં 10 રૂપિયા આલો, પછી જઉં હું તો.
એટલે વેટાડી ભાઈ, તું જતો છો ને બધું પછી 10 રૂપિયા ના જોયો તો તારી ભાઈ.
આ તારા પીવા ઓલે લા જા જા.
નીકળો હતી.
કાકા કાઢજો આના, કાકા કાઢજો.
અલ્યા મોના આપણે
જા કાટ.
ચોહી મળી એક તો આ ના આવે.
નીકળ.
તાકી લે, તાકી તારો ફોન મળો છો.
આ ડોહા બેહવાન તો જતો રે. જા, એ બેહવાન તો બખાડો કર્યા કર.
લે, એક તો પૈસા આલો તું પછી હાળની પત્તર ફાડી લે.
આ મારું 500 પાટણ, હા.